ભુજ બી ડિવિઝન પોલીસે છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલા આરોપીને ઝડપી પાડ્યો. ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલા છેતરપિંડી તથા બળજબરીથી રોકડ રૂપિયા 3,50,000 પડાવવાના ગંભીર ગુનાને ભુજ પોલીસે ઝડપી ડિટેક્ટ કર્યો છે. ઘટનામાં સંડોવાયેલા મુખ્ય આરોપીને રોકડ મુદ્દામાલ સાથે ગણતરીની કલાકોમાં જ પકડી પાડવામાં આવ્યો છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચનાઓ મુજબ જિલ્લામાં બનતા શરીર તથા મિલકત સંબંધિત ગુનાઓને રોકવા માટે પોલીસ દ્વારા ખાસ ચાંપતો ચક્કર ગોઠવવામાં આવ્યો હતો. આ દરમિયાન બી ડિવિઝન પોલીસને ગુનામાં સંડોવાયેલા એક આરોપી વિશે બાતમી મળી હતી કે તે સોનાપુરી, સુરલપીઠ રોડ, ભુજ વિસ્તારમાં હાલ હાજર છે. બાતમીના આધારે પોલીસ ટીમે સ્થળ પર ચેક કરતા આરોપી હનીફ ઓસમાણ સમેજા, ઉંમર વર્ષ 41, રહેવાસી સુરલપીઠ રોડ, ભુજ મળી આવ્યો હતો. પૂછપરછ કરતા તેણે ગુનાની કબૂલાત કરી સાથે લૂંટી લીધેલ રોકડ રકમ પણ પોલીસને બતાવી આપી હતી. આ કાર્યવાહીમાં રોકડ રૂપિયા 3,50,000 રિકવર કરવામાં આવ્યા છે. આરોપી સામે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.